આમોદ વન વિભાગના કર્મચારીઓએ ગતરોજ સાંજના સમયે દેનવા ગામેથી એક મહાકાય અજગરનું રેસ્ક્યુ કરીને પાંજરામાં પૂરવામાં આવ્યો હતો. પાંજરે પુરેલ મગરને વન વિભાગ કચેરી ખાતે મૂકવામાં આવ્યો. ગત રાત્રિના 12:30થી 1 વાગ્યાના અરસામાં મગર પાંજરામાંથી બહાર આવી ગયો અને ગાય ઉપર હુમલો કરવાનો પ્રયાસ પણ કરવામાં આવ્યો. જોકે સદનસીબે મગરના હુમલાથી ગાયનો આબાદ બચાવ થયો હતો. કારણ કે પાંજરે પુરાયેલો મગર પાંજરા બહાર આવ્યો કેવી રીતે? પાંજરું જોતા જ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે પાંજરાનો ઉપરનો ભાગ કમજોર હોય, જેથી અંદર રહેલા મગરે બચકા મારી બહાર આવવાનો રસ્તો બનાવી લીધો. અત્રે ઉલ્લેખનીય છે કે રાત્રિના સમયે બનાવ બન્યો હોવાથી કહી શકાય કે એક મોટી હોનારત ટળી ગઈ હતી. રાત્રિના સમયે મગર બહાર આવી જતા સ્થાનિક લોકોમાં રીતસરનો ફફડાટ જોવા મળ્યો હતો. સ્થાનિક લોકોએ વન કચેરીના કર્મી અનિલ ચાવડાને ફોન કરતા તેઓ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ટેલિફોન એક્સચેન્જના ગેટ પાસે ભારે જહેમત બાદ અંદાજિત 10થી 12 ફૂટ જેટલી લંબાઈ ધરાવતા મહાકાય મગરનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરીને પુનઃ પાંજરે પૂરતા સ્થાનિકોએ રાહત અનુભવી હતી.